કરજણ નગરમાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત. ધાવટ ચોકડી પર બે આખલા બાખડતા રાહદારી મુશ્કેલીમાં. સરકારના રખડતા ઢોર માટે કડક કાયદો બનાવ્યો, પરંતુ તંત્ર આ કાયદાને નેવે મૂકી દીધું હોય તેમ લાગે છે. કરજણ નગરમાં હજુ પણ રખડતા ઢોરનો ત્રાસ યથાવત છે. ગઈકાલે કરજણ જૂના બજાર વિસ્તારના ધાવટ ચોકડી ઉપર બે આખલા બાખડ્યા. આખલા બાજતા રાહદારીઓમાં અફરાતફરી મચી. આ આખલા બાજતા કોઈ બાળક કે વૃદ્ધ માણસ અડફેટે આવ્યા હોત અને અઘટિત ઘટના બની હોત તો આનો જવાબદાર કોણ? કરજણ નગરના માલધારી સમાજ બેંકની લોન પર ગાયો લઈ આવે છે, પરંતુ તેમનું પાલન પોષણ માટે ગાયો બજારોમાં જાહેર માર્ગ પર છૂટી મૂકી દે છે. જ્યારે સંજેલી દૂધ દોવાના સમયે ગાયો ઘરે લઈ જાય છે. આ કેટલો અન્યાય, કેટલું યોગ્ય છે? તેમ હિન્દુ સનાતન ધર્મમાં ગાય માતા તરીકે પૂજાય છે, તો આ ગાય માતાનું જતન કેમ માલધારી સમાજ કરતા નથી? કેમ ગાયોને ખુલ્લા જાહેર રસ્તા પર બજારોમાં છૂટી મૂકી દેવામાં આવે છે? જ્યારે પાલિકા તેમને પકડવા આવે છે ત્યારે સરકારી કર્મચારીઓ પર હુમલાઓ કરવામાં આવે છે. આ કેટલું યોગ્ય છે? માલધારી માત્ર સ્વાર્થના સગા છે. કરજણ નગરમાં જલારામ નગરપાલિકા, સંતોષનગર, નવા બજાર વિસ્તાર, શાક માર્કેટ, જૂના બજાર વિસ્તારમાં જલારામ નગર સ્કૂલ, જલારામ ચોકડી જેવા જાહેર રસ્તા પર રખડતા ઢોર અડીંગો જમાવીને બેસતા હોય છે. તો કરજણ નગરપાલિકાએ પણ આ વાતનું ધ્યાન રાખવું જોઈએ. કરજણ નગરમાં કેટલા ઢોર રખડે છે અને કેટલાક ઢોર પાલક છે તેનું સચોટપૂર્વક રજીસ્ટર કરી રખડતા ઢોરને પકડી યોગ્ય જગ્યાએ પહોંચાડવું જોઈએ. જ્યારે પાલક ઢોર રખડતા હોય તેની તેના માલિક ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ તેવી લોકોની માંગ ઉઠવા પામી છે. Bureau report, Karjan Sandesh news, Karjan.